નમસ્કાર મિત્રો, આજે હું અમારા ખેતરમાં ફરી રહ્યો હતો અને અમારે જે વાડીએ જે મજૂર રહે છે એ મજૂરે મને કીધું કે સાહેબ, મને ઘણા સમયથી આ એટલો બધો છાતીમાં કફ જામી જાય છે, સવારમાં ખેતરનું કંઈ કામ કરતા હોય નાકમાંથી પાણી વહે છે અને એટલું બધું માથું ભારે રહે છે અને એટલું બધું આમ કન્જેશન રહે છે, એના માટે શું કરવું? ગામની સરકારી હોસ્પિટલમાંથી ઘણી બધી દવાઓ ખાધી, પણ એ કે તમે મને કંઈક દેશી ઉપાય જણાવો. તો મિત્રો, આજે તમને એવો સચોટ ઉપાય બતાવીશ કે જેનું સેવન કરવાથી તમારા સાઇનસમાં જે રહેલો કફ છે ને એ ધીરે ધીરે છૂટો પડે છે. આ તકલીફ આપણે સિટીમાં રહેતા ઘણા બધા મિત્રોને પણ હોય છે. સવારમાં ગાર્ડનમાં ખુલ્લા પગે વોકિંગ કરતા હોય, ઘરે આવે, નાઈને બહાર નીકળે, નાકમાંથી પાણી વહેવા લાગે, છીકો આવવા લાગે, તેના માટે શું કરવું? એક સરળ અને સાદો નિર્દોષ પ્રયોગ છે જે લગભગ દરેક પ્રકૃતિના લોકોને માફક આવે છે. એના માટે તમારે શું કરવાનું છે કે સો ગ્રામ જેટલો ગોળ લેવાનો છે, દેશી ગોળ, એમાં પચાસ ગ્રામ જેટલી સૂંઠનો પાવડર અને વીસ ગ્રામ જેટલો મરીનો પાવડર અને થોડું યથાવશ્યક ઘી એમાં ઉમેરીને નાના નાના બોલ બનાવવાના છે, જેને અમે કફ બોલ કહીએ છીએ. અમારા પેશન્ટને પણ અમે સજેસ્ટ કરતા હોય છે. નાના નાના આવડા આંબલિયા જેટલા બોલ્સ બનાવીને રોજ સવારે બબે એને ખાવાના છે. જો આનું નિયમિત સેવન કરવામાં આવે અને ખાસ મિત્રો સાથે સાથે દહીં, દૂધની પ્રોડક્ટ, આ બધી વસ્તુનું બંધ કરવામાં આવે ને તો આ તકલીફમાંથી તમે અવશ્ય છૂટી શકો છો. આવી સમસ્યાથી પીડાતા તમારા પરિવારજનોને આ માહિતી જરૂરથી શેર કરજો. ધન્યવાદ.